Sabarkantha જિલ્લામાં દારૂના અડ્ડા બંધ કરવા માટે નવ દિવસ ગાયત્રી અનુષ્ઠાન કરવામાં આવી રહ્યું છે. ત્યારે મળતી માહિતી મુજબ આ હિંમતનગરના હાપા ગામની ઘટના છે, જેમાં આમ આદમી પાર્ટીના પૂર્વ ઉમેદવાર નિર્મલસિંહ પરમારે અનુષ્ઠાન શરૂ કર્યું છે અને નવ દિવસમાં અડ્ડા અને દારૂ બંધ નહીં થાય તો અન્ન જળનો ત્યાગ કરશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે. ત્યારે દારૂને લઈને ગામમાં કેટલી મહિલાઓ વિધવા થઈ હોવાને લઈને આ ગાંધીગીરી શરૂ કરવામાં આવી છે. તેમજ ગામનું યુવાધન દારૂ અને ડ્રગ્સના રવાડે ચડી હોવાના પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે.
એટલે ન છૂટકે અત્યારે મને એ પરિસ્થિતિ જાણવા મળી કે હવે તો ગામમાં ડ્રગ્સનો પણ ધંધો ચાલુ થઈ ગયો છે. નાના નાના છોકરાઓ અત્યારે મારા ગામની અંદર પંદરથી વધારે સંખ્યા ત્રીસ થી પાંત્રીસ વર્ષની ઉંમરના છોકરા પરણેલા એ દારૂના રતે ચડીને મૃત્યુ પામે છે, એમની વિધવાઓ મજૂરી કરે છે, એમનું શોષણ થાય છે અને એમના જ બાળકોનો ઉછેર કરવો એમના માટે દુષ્કર બની ગયું છે. હવે બીજા હજુ દસ પંદર છોકરા એવા છે કે વીસ પચીસ થી ત્રીસ વર્ષની ઉંમરના એ દારૂ પીને એટલા બધા ખરાબ પરિસ્થિતિમાં જીવે છે કે એક વર્ષમાં પતી જશે. આવી સ્થિતિ મારા ગામની હોવાથી એક શિક્ષિત વ્યક્તિ તરીકે અને ગાયત્રી ઉપાસક તરીકે મારા દિલની અંદર એટલો બધો દુઃખ અને પીડા છે, જેના કારણે ના છૂટકે મેં નિર્ણય કર્યો અને આ બાબતની શાંતિકુંજ મારા હરિદ્વારમાં પણ મેં જાણ કરી છે કે મારા ગામમાં હું આ રીતનું આયોજન કરી રહ્યો છું. તો એ પહેલી તારીખ એક નવ ગુજરાતના સ્થાપના દિને હું મારા ગામની સારી સ્થાપના થાય એ હેતુથી દારૂનું દૂષણ સદંતર નીકળી જાય એટલા માટે એક થી નવ તારીખ સુધી હું ગાયત્રીનું ચોવીસ હજાર મંત્રોનું લઘુ અનુષ્ઠાન કરીશ, અન્ન છોડીને પ્રવાહી ઉપર. અને જો દસ તારીખ સુધીમાં એ લોકો ગામ જો સપોર્ટ નહીં આપે, દસ તારીખે અન્ન અને જળનો ત્યાગ કરી અને હું આ અભિયાન પૂરું કરવાનો છું. આ મારો ઉદ્દેશ છે. બાકી તો મારો બીજું કોઈ રાજકીય કે બીજું પર્પઝ જ નથી. મેં આ પ્રવૃત્તિને રાજકીય સાથે જોડી નથી, કારણ કે આ ગામની અંદર જે દારૂનું વ્યસન કરનારા યુવાનો બધા છે એ બધા જ બધા જ પક્ષના છોકરા છે. એટલે હું કોઈ મારા પક્ષનું લઈ બેસું તો એ તો સ્ટંટબાજી થાય છે અને રાજકીય મુદ્દો બને છે, અને મારો ઉદ્દેશ રાજકીય છે જ નહીં. એટલે મેં આ ગામના યુવાનોને બચાવવાના હેતુથી એક ગાયત્રી ઉપાસક તરીકે અને શાંતિકુંજના એક કાર્યકર્તા તરીકે મેં આયોજન કરેલું છે.
તો અબડાસા તાલુકાના નલિયા ખાતે યુવાનો દ્વારા કોંગ્રેસ સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે કોંગ્રેસ દ્વારા સંગઠન સૃજન અભિયાન કાર્યક્રમના આયોજનનો વિરોધ કરવામાં આવ્યો છે. ત્યારે કોંગ્રેસ દ્વારા એક આયોજનનું પેમ્ફલેટ બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં અબડા દાદાના સર્કલને ઘોડા સર્કલ તરીકે ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ત્યારે કોંગ્રેસ દ્વારા વીર અબડા દાદાનું અપમાન કરવામાં આવ્યું છે, એટલે અબડાસા તાલુકાના યુવાનોએ ભેગા થઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારે મીડિયાએ કોંગ્રેસના એક કાર્યકર્તાને સવાલ પૂછતા કાર્યકર્તા દ્વારા જવાબ આપવામાં આવ્યો હતો કે આ પેમ્ફલેટ અમારું નથી.